હવે એટલું ઠેઠ સુધી એટલે ને એટલું જ પાણી છે લગભગ. નહીં હોય લાટ નહીં હોય એટલું ને એટલું પાણી છે એટલે.
હે
બા હવે અમુક અમુક ઓલું આવી જાય.
હવે
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણે એક નાનકડા એવા વ્લોગમાં. તો આજે હું તમને એક મસ્ત મજાના લોકેશન ઉપર લઈ જવાનો છું. એ પણ આવેલું છે એક દરિયા કિનારેથી લગભગ એ સોથી દોઢસો ફૂટ અંદર એક મસ્ત મજાનું ટાપુ આવેલું છે. અને એના જવા માટે એક આજુબાજુમાં જંગલ છે બહુ મોટું જબર, અને રસ્તામાં તમને ક્યારે પણ જંગલી જાનવર પણ જોવા મળી શકે છે. તો આપણે પણ જોઈએ છીએ, જો આપણા બાઇકમાં હોય તો કદાચ જંગલી જાનવર જોવા મળે છે. તો ચાલો આપણે નીકળીએ આપણી મંજિલ તરફ. તો ત્રીજી વાર અમે મધુવન આવી ગયા છે, પણ હજી એટલું પાણી ભરેલું છે.
ચાલ ભાઈ,
તો હવે તો કદાચ એટલું પાણી ખૂટી જાય ને ત્યાં સુધી તો અહીં જ રહેવાનું છે ને પીછે જવાનું છે આપણે આ ટાપુ ઉપર.
ભરાતો હોય એવું લાગે. ખાલી તો ભાઈ વયો ની તણાઈ નહીં લાગે આમ ભાઈ તો વયો ની છે.
જો અમારા ભાઈ જાય છે અંદર, તો કેટલું ઊંડું છે એમ પીછે તો ખબર પડે. તો અત્યારે અત્યારે ને અત્યારે વટી જવાનું છે ઓલી બાજુ.
આમ પગ હેઠે ઘણતો ઘણતો જવાનું.
તો જો એ ભાઈ ઉતરે છે, હવે કેટલું પાણી થાય જોઈએ છે, એ પીછે જઈએ આપણે.
એ તો અડધે પોકી ગયો પાહો.
હવે થોડુંક જ છે, તો ગોઠણે ગોઠણે પાણી શું છે.
ગોઠાને ઓહો તો
હવે એટલું ઠેઠ સુધી એટલે ને એટલું જ પાણી છે લગભગ. નહીં હોય લાટ નહીં હોય એટલું ને એટલું પાણી છે એટલે.
હે
બા હવે અમુક અમુક ઓલું આવી જાય.
હવે તો
બસ એટલે બધું નહીં આવે. બસ હવે તો એ પગવાય ઓલા કાંઠે આગળ. તો એક ભાઈ તો અમારે વટી ગયા છે ઓલી બાજુ ને હવે આ બે ભાઈ ઉભા. હાલો તોડાવો થોડુંક હાલો.
પોકી જા તમારું તો
એક ભાઈ તો વટી ગયા છે ધીમે ધીમે, તો આપણે થી વટવાનું તો છે જ તી.
હાલો તો આપણે હાલ હમ
આપણે થી ધીમે ધીમે નીકળી. ગીજામાં કઈ પલ્લેવું નહીં ને. ઓહો તો દરિયો પસાર કરે છે જોવો તમે. ઓહો તે દી અમે આવ્યા હતા ને તે દી નહોતું ઉતરવાનું. આ ત્રીજી વાર તકો છે મારા મધુવન જો આ ટાપુ ઉપર જવા માટે. તો સવારમાં આવ્યા હતા અને કાલે સાંજના આવ્યા હતા, અને અત્યારે અત્યારે લગભગ વાગી ગયા છે ચાર વાગવા કદાચ આવી ગયા છે. ને અત્યારે દરિયો ખાલી થાય ને એટલું પાણી હતું તોય છતાં અમે બધા વટી ગયા છે. પાણી તો જો ગોઠણની વાત તો આ છે ને પેલા ભાઈ તો પેલા એ ભાઈ છે ને એ સાંસ કર્યો પેલા વટવાનું, પછી એમ બધા ધીમે ધીમે વટી ગયા.
જોઈ શકો છો પાણી કેટલું છે, ગોઠણની ઉપર ઉપર પાણી થાય ને દરિયો ખાલી થાય છે. તો સૌથી પહેલાં તો આપણે આ ટાપુ એ જવાનું છે, તો હાલો થોડાક આગળ વધીએ. તો જો સામે દેખાય છે ને એ સીડી છે માથે જવાની. ઠેઠ ઓલા પરેથી આવ્યા અમે તે મંદિર તે દેખાતું હમ્મા કાંઠે થઈને ફરી ફરીને અહીંથી અહીંથી છે સીડી ચડવા માટે.
હાલો ની ત્યાં જો ઉપર જોવા પાણ.
ચાલો
ચાલો जैसलमेर में आपका स्वागत है.
જેસલમેર કેટલા પગથિયા છે અંદાજે?
દસ પંદર હજાર
દસ પંદર નહીં.
પાંચસો
જુઓ તમે, આવી ક્યાંક સીડી છે માથે જવાની.
અહીંયા સુધી તો બહુ આવે થોડા દેખાડો.
લે
હમ આ વીજળી બાર હતા ને
આવી જા ઉપર. બસો ત્રણસો ની
પસાર છે.
સિત્તેર થી એસી પગથિયા જેવું હશે કદાચ. ને આવી ગયા આપણે સી હાવ ટાપુ ઉપર.
બાપુ કહેતા અહીંયા બે દિન બે દી બ્લોગર બહુ આવે.
એને સારું રહેતું છે રાત્રે રોકાવા.
સથવારો મળી જાય ને
તો ઉપરથી કેવો નજારો આવે થોડોક દેખાડ દો તમને.
ઓલી બાજુ જઈને
જો આ કંઈક છે ટાપુ ઉપરથી નજારો. જો અમે અમે મંદિર દેખાય ને ત્યાંથી ઠેઠ આવ્યા છે. ઈ આ છે મંદિર ટાપુ ઉપર. ને બીજી બધી શું સુવિધા છે એ બધી આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છીએ. જય સીતારામ. ચાલો આપણે સૌથી પહેલાં તો આપણે દર્શન કરી આવીએ. તો મંદિરની બહાર જો કે આવી કાંઈક સુવિધા છે બધી. આ છે પાણીનો ટાંકો, વરસાદનું પાણી આવે ને એ બધું આમાં ભેગું કરવામાં આવે ને પીસે અહીંયા. બાકી અહીંયા બધું ડાર બાર કે એવું કંઈ છે નહીં, ડાર નથી એ ભાઈ.
છે છે ઓલા પણ ડંકી તો એને એમ
એ ડંકી હતી પણ એમાં અત્યારે લગભગ ચાલુ નહીં હોય.
ડંકી ને આમાં જમવાની પાપ ને
તો આ રીતે તો વરસાદનું પાણી છે ને એ આમાં સંગ્રહ કરવામાં આવે છે આ ટાંકામાં, પીછે ઉપયોગમાં લેવામાં. એ ભાઈ કોઈ કાંઠે ન થતા એમ કે જો આવું કંઈક છે ટાપુ ઉપર, તો હું નહીં જાઉં, જોતો હું જરીક
ને રાતે તો કે
કાંઠે થતા જાવ હાવ. તો કંઈક ટાપુની આ બાજુનો નજારો છે આવો કે.
ને અહીંયા તમારે રાતે રહેવા કરવાની બધી સુવિધા છે. અહીંયા રહેવા કરવાની ગોદડા કે તમારે રાતે રસોઈ બનાવવાનું બધું તમને ટોટલિંગ વસ્તુ મળી જવાની છે અહીંયા. જો તમે આખી રૂમ છે, આની અંદર તમને બધી વસ્તુ મળી જવાની છે. તમે રાત પણ અહીં રોકાઈ શકો છો. જો આ રૂમ છે, રાત રોકાવામાં તો ખાલી એક જ પ્રોબ્લેમ છે કે જેવા દરિયો ખાલી હોય ને ત્યારે તમે અહીંયા માથે ટાપુ ઉપર આવી શકો છો અને પાછો દરિયો ખાલી થાય ને પછી તમે અહીંથી બહાર નીકળી શકશો. ત્યાં સુધી તમારા ટાપુ ઉપર સમય કાઢવો પડે. જો આવડે આ ડંકી ગયા હતા ને, આમાં પાણી આવે
અહીંયા આ ઓલું ઉપલો મોસો જરીક નખાવો પડે.
હમ ઠીક, એવું છે મોં તો નખાઈ દેવો હાલો ને, એવું લાગે તો.
વીજળી બારું એલા.
વીજળી બાર અહીંયા આગળ અહીંથી થોડું દેખાય, હેઠેથી ના હાલવું પડે. ના જો માથેથી બાથરૂમની સુવિધા છે હો. પછી આ ટાંકો છે, એનો છે લગભગ તો પાણી જ ભર્યું છે, પાણીનો જ ભરેલો છે. અહીંયાથી પાણીનો જ ભરેલો છે. તો આ મંદિર છે એ મહિષાસુર દાદાનું એ તરીકે પણ ઓળખાય છે અને મેકરા દાદા તરીકે પણ ઓળખાય છે. તો આ આવેલું છે મધુવન, એ મસ્તા ધારાથી લગભગ આઠથી નવ કિલોમીટર થાય છે ને મધુવન તરીકે જ ઓળખાય છે. તમે મસ્તા ધારાથી લગભગ ઝાંઝમેર થઈને અહીં આવી શકો છો તળાજા તાલુકામાં.
બોલો વીજળી બારું. હા.
તો હવે અહીંથી આપણે જવાનું છે નીચે. તો દરિયામાં પાણી થોડુંક ઓછું થઈ ગયું હોય ને તો અહીંયા નીચે આવેલું છે એક વીજળી બારું, તો એ પણ તમને વિડીયોની અંદર બતાવવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
Okay sir. Okay sir. હો હો.
તો જો અત્યારે તો માથેથી મેઘરા દાદાએ પગે લાગીને પાછા નીચે ઉતરી, નીચે ઉતરીને પછી આમ ફરીને પાછું જવું પડે એવું છે વીજળી બારું જોવા. તો મળીએ છીએ આપણે થોડાક નીચે જઈને પાછા. તો આવી ગયા છીએ હાવ નીચે અને જાય છે વીજળી બારું જોવા. જો તમે આવો કંઈક રસ્તો હે. ઓહો,
બોલે તો પાટલું કાઢ નાખ્યા. તો એ રોકાવાના નહીં.
તો અહીંથી જરીક જ થોડુંક આગળ છે, અહીંથી આમ જઈને ફરતા ફરતા ટાપુની આગળ છે વીજળી બારું. વીજળી પડવાથી લગભગ આના બે ભાગ થઈ ગયેલા છે એવું કહે છે. બહુ પાકી આપણને ખબર નહીં, પણ આગળ હું તમને દેખાડું આગળ જે હોય. એ પિન્ટુભાઈ આવડો હતી કે હા વીજળી બારું ઉભા રહો એક જ મિનિટ, આગળ તમને પણ વીજળી બારું દેખાડી દઉં. થોડોક આપણે દૂરથી જોઈ લઈએ. જો તમે હોપટ છે કે જો અહીંયા આ પારથી ઓરી પાર પાણી નીકળી જાય એટલું છે ને ઉપર છે ને આપણે આગળ ટાપુ ઉપર જતા ને આ ટાપુ છે. તો તમને આગળ જઈને બતાવવું છે મધુવન મેકારા દાદા છે ને એની નીચે તમે થોડાક આગળ હાલશો ને એટલે જો આ વીજળી બારું જોવા મળશે. આર પાર પાણી અહીંથી આમ વ્યૂ જાય જોવો તમે. ને ઉપર છે ટાપુ ને મેકારા દાદાનું મંદિર પણ માથે છે.
જો તમે અમે આ કાંઠેથી આવ્યા છીએ, આ કાંઠે નીકળવાના છે આગળ આગળ. નીકળી ગયા આ બાજુ ઠેઠ. આપણે અમે આવ્યા હતા, તો આ બાજુથી લેટ દેખાય છે ને એ બાજુથી આવ્યા હતા ને નીકળી ગયા ઠેઠ આ બાજુ. જો પોપટ વીજળી બારું છે. આ ગરમી થઈ ગઈ પણ હવે સુકાઈ ગયા. પવન આવે ટાઢો બોળ પવન આવે.
કઈ જ પકડે
અહીંથી અહીંથી નીકળી જાય પાછું આમ. હે
નહીં,
આ ભાઈનું કહેવાનું ઘડીક કહે છે, આ કહે છે, તમારું શું કહેવું છે?
હા,
નીકળી જાય,
જરીક તરવું પડે.
જરીક તરવું પડશે.
ન કરવું પડે.
ચાલો તો ટ્રાય તો તો ટ્રાય મારી આવજો.
ભેખલે ભેખલે ના હારે છે પાણા
આ કહે છે કે અહીંથી હોપટ અમે આવ્યા હતા કઈ બાજુથી?
આનું ન માનતા.
જો આ બાજુથી આવ્યા હતા ને જવાનું છે આ બાજુથી, હોપટ નીકળી જાય કે નહીં એમ જોઈએ.
આ ભલે નહીં.
તો અહીંથી હાલવું કે અહીંથી હતા નથી પાછું એ જવું? તો પાંચ હવે હતા નથી કે અહીંથી નીકળી જવાનું છે અમારે. વીજળી બારીમાંથી હવે આવ્યા બહાર પાછા. જોવો તમે આ બાજુ નીકળી ગયા. હે હા, એ આગળ કોકની માથે નાખશે. એમાં કોઈની માથે ન નાખતા, એટલે કોક આમાં તોડશે ને તો પડશે તો લોસા થાય. હોય એ ફાઇનલી મિત્રો આપણે વીજળી બારો પણ જોઈ આવ્યા છીએ અને ઉપર મેકારા દાદાના દર્શન પણ કરી આવ્યા છીએ અને પાછા હવે જાય છે અમારા ઘર તરફ. તો લગભગ હવે તો ઓલા પર આપણે બેઠા હતા ને પાણીમાંથી, ના પાણી કદાચ ઓછું થઈ ગયું છે, તો લગભગ આજકાલ કપડાં નહીં પલળે એ તો લોસા થાય.
મારે તો રામાપીરનું મંદિર શું કહેતા
રામાપીરનું મંદિર તો આમ ઠેઠ છે, આઘું છે હજી. તો દીવા આવ્યા હતા, દીવા કેટલું પાણી હતું નહોતા, જો થોડું થોડું છે પાણી ઘટી ગયું હાવ. તો ચાલો આપણે પણ વટી જઈએ હવે. હા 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 ઓહો એ હાલે હા હા અમને વટી જવા દે.
હા હા હા
હો હો હમ હા.
કે હવે પકડી
હવે ભગાવો ભાઈ ભાઈ, ઓકલે ભગાવો.
તો પાછા આ બાજુ આવી ગયા છીએ આપણે વેણ વટીને. જોવો તમે ગયા હતા એવા પાણી હતું લાટ બધું, એવા તો આ ખૂટા નહોતા દેખાતા, અત્યારે દેખાઈ ગયા છે ને. આપણી ગાડી પડી છે માથે, તો પાછા નીકળી ગયા ઘર તરફ.
એ હતું બોલો.
તો વ્લોગ કેવો લાગ્યો એ જરીક કોમેન્ટમાં જણાવતા જજો. તો મળીશું એક નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય મા મોગલ.